એક વાંદરો અને બે બિલાડી. એક વખત જંગલમાં બે બિલાડીઓ રહેતી હતી. તેમને એકબીજા પ્રત્યે ખૂબ મૈત્રીભાવ હતો. જે કંઈ પણ મળતું તેઓ સરખા ભાગે વહેંચી લેતી. એક દિવસ તેઓને એક રોટલીનો ટુકડો મળ્યો જે એમણે વહેંચી લીધો. રોટલીના ટુકડાની વહેંચણી દરમિયાન એક મુશ્કેલી ઊભી થઈ. તારો ટુકડો મોટો છે, તારો ટુકડો નાનો છે. જેથી બંને બિલાડીઓ એકબીજા સાથે ઝઘડવા લાગી.
તારો રોટલીનો ટુકડો મારા કરતા મોટો છે. ના ના, તારો ટુકડો મોટો છે.
અને બંને બિલાડીઓ એકબીજા સાથે દલીલો કરવા લાગી. જોત જોતામાં ઝઘડાએ બહુ મોટું સ્વરૂપ લઈ લીધું. તેમ છતાં રોટલીના ટુકડાની બરોબર વહેંચણી તેઓ પૂરી ન કરી શક્યા. ત્યારબાદ બંને બિલાડીઓ ન્યાય માટે એક વાંદરા પાસે ગઈ. વાંદરાને તેઓએ મધ્યસ્થી બનાવ્યો. વાંદરો એક ત્રાજવું લઈને આવ્યો. વાંદરાએ ત્રાજવાની બંને બાજુ એક એક રોટલીનો ટુકડો મૂક્યો. ત્રાજવું એક તરફ નમી ગયું. જે તરફ ત્રાજવું નમ્યું એ બાજુથી વાંદરો રોટલીનો ટુકડો કરી ખાઈ ગયો. ધીરે ધીરે ત્રાજવાની બંને બાજુથી રોટલીના ટુકડા કરીને તે ખાવા લાગ્યો. બિલાડીઓને વાંદરો શું કરી રહ્યો છે એની બિલકુલ ખબર ના પડી. ધીરે ધીરે ત્રાજવાની બંને બાજુથી વાંદરો રોટલીના ટુકડા કરતો અને ખાઈ જતો. જેમ જેમ વાંદરો રોટલીના ટુકડા કરીને ખાતો ગયો તેમ તેમ રોટલીના ટુકડા નાના થતા ગયા. આ જોઈને બિલાડીઓ ચિંતામાં પડી ગઈ. બંનેને પોતાની ભૂલ સમજાઈ અને બોલી,
આ કઈ જાતનો ન્યાય છે વાંદરા? લાવ, હવે અમે જાતે રોટલીના ટુકડાઓ વહેંચી લઈશું.
બિલાડીઓએ વાંદરાને ખૂબ જ ભારે અવાજે વિનંતી કરી. તેના જવાબમાં વાંદરો બોલ્યો,
મિત્રો, અત્યાર સુધી હું ન્યાય આપીને ખૂબ થાકી ગયો છું, બરાબર? હવે મારા ઇનામનું શું?
આમ કહીને વાંદરો રોટલીના બાકી બચેલા ટુકડા પણ ખાઈ ગયો. બિલાડીઓ નિરાશ થઈ ગઈ અને એકબીજા સાથે ઝઘડવા તેમજ વાંદરાને રોટલીના ટુકડાઓ આપવા બદલ ઠપકો આપવા લાગી. આ પરથી આપણને શીખ મળે છે કે તમારા ઝઘડામાં ફાયદો બીજું જ કોક લઈ જાય છે.